નમસ્કાર મિત્રો, હું છું Mehulzala અને તમે જોઈ રહ્યા છો MD_VLOGAR. તો આજે આપણે વાત કરવી છે કે કરપ્ટ પોલીસવાળાની, જે કે મને એવું લાગતું નથી કે પોલીસ સ્ટેશનમાં બેહા છે, મને એમ લાગે છે કે માર્કેટ યાર્ડમાં બેહા છે ને ત્યાં દલાલી કરી રહ્યા છે. કારણ કે જેમ તમે જ્યાં પૈસા વધુ નાખો ને, જે બાજુ વધુ પૈસા નાખે ને એની પાસે પલટવાર કરી દે છે. અત્યારે એ નથી ખબર પડતી કે પોલીસવાળા છે કે દલાલી થઈ ગયા છે. એટલે બધાને લાગુ નથી પડતા, પણ આવા ઘણા એવા પોલીસવાળા થઈ ગયા છે કે જે બધા છે ને પૈસા ઉપર હપ્તાખોરીના ઓલા ઉપર આવા નીકળે હપ્તા જ લે છે. એવી રીતના આજ મારી પાસે બે વિડીયો સામે આવ્યા છે. એમાંનો એક વિડીયો કે દાહોદ જિલ્લામાં એક દીકરીનો બલાત્કાર થયો, 5 વર્ષની દીકરીનો. એ દીકરીને બલાત્કાર કરી અને એને નદીમાં ફેંકી દેવામાં આવીને એનો લાશ મળી આવી અને એના આરોપીને પકડવામાં આવે છે. એના આરોપીને પકડીને અને એનું કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. અને પછી થોડોક સમય સીસીટીવી કેમેરામાં એવી રીતના પોલીસવાળાનો વિડીયો વાયરલ થાય છે કે એને કાનમાં એમ કહેવામાં આવે છે કે ભાઈ થોડોક તું લંગડો હાલ. એટલે તમે આ પ્રજાને દેખાડવા શું માગો છો કે અમે એની ઉપર બહુ કઠોર કાર્યવાહી કરી છે ને એવું તમે ખાલી દેખાડવા માગો છો? એવું કરવાનું હોય તો તમે રહેવા દો, એમ કોઈ ગુનેગાર સુધરશે નહીં. તમારામાં જો દાનત જ નથી ગુનેગારને સુધારવાની ને તમારે પહેલેથી ટેવ જ પડી ગઈ છે કે પૈસા લેવાની ને, તો એવા તમે ઓલા કરવાનું રહેવા દો. તમારામાં દાનત જ નથી પહેલા, કારણ કે તમે ત્યારે એવી રીતના એક ગુનેગાર, બલાત્કારી ગુનેગારને તમે એવી રીતનું કરો છો. સામાન્ય ગુના હોય એમાં તો તમે પૈસા ખાઈ ખાઈને તમે બધું તમારા તોડબાજી કરો જ છો, પણ આવા એક 5 વર્ષની દીકરીની એ જગ્યાએ તમારી કોઈ દીકરી હોય તો ત્યારે એ વિચારીને તો જોવો, એ દીકરીનો બલાત્કાર થયો છે ને એને મારી નાખવામાં આવી છે, એની જગ્યાએ તમારી દીકરી હોય તો ત્યારે પણ આવી રીતના હપ્તા લઈ લેજો ને, ત્યારે પણ કહી દેજો ને કાંઈ વાંધો નહીં, લાઈ ભાઈ એટલા પૈસા આપી દેજે, તું લંગડો લંગડો હાલવા માંડી જાય એટલે બધા પબ્લિકને એમ લાગે કે ભાઈ આને બહુ માર્યો છે ને આની ઉપર બહુ કાર્યવાહી કરી છે. જ્યારે તમારી દીકરી ઉપર આવી વીતે ને ત્યારે એવું કરજો ના, કારણ કે તમારી દીકરી તો સુરક્ષિત છે, કારણ કે તમે તો બધા પાસેથી પૈસા લઈ લઈને એને Z4 security દીધેલી છે. તમારી દીકરીઓને તો વીઆઈપી માં બધે ફરે છે, કારણ કે એને તો એવું કશું થવાનું નથી, એની માટે તો સિક્યુરિટી ગાર્ડ છે. અને ઘણા પીએ છે, હું ખુલ્લે આમ કહું છું કે ઘણા એવા મોટા અધિકારો છે ને એના ફેમિલીના સુરક્ષા દેવાની હોય છે અધિકારીને, છતાં પણ એનો ગેરઉપયોગ કરીને એની ફેમિલીને પણ આ એના નીચેના જે કર્મચારી હોય છે એની સુરક્ષા દેવરાવે છે. એટલે ભાઈ સરકાર તમને સુરક્ષા તમારા માટે આપે છે, નહીં કે તમારી ફેમિલી માટેની. અને તમારા ફેમિલી માટે તમે સુરક્ષા જેટલી આપી શકો ને તો એટલી સુરક્ષા તમારે બધી આમ પબ્લિકને પણ આપવી પડે છે. કારણ કે તમે ઈપીએસઆઈ છો, તમે એક કર્મચારી છો ને, તો તમારી ફેમિલી છે ને એ કોઈ એવી રીતની સિસ્ટમમાં નથી, એ એક અમારી જેમ આમ આદમી જ છે.
એક એવો વિડીયો વાયરલ થયો અને એક બીજો એક વિડીયો એવો વાયરલ થયો કે પોલીસવાળો એક અધિકારી છે, એ એમ કહે છે કે ભાઈ આ નગરપાલિકા નથી ને અહીંયા બહુ ભવાડા નહીં કરવાના ને રાયડું નહીં પાડવાની ને આ નહીં પાડવાની. અમને ખબર જ છે ભાઈ, પોલીસ સ્ટેશન નથી, માર્કેટ યાર્ડ છે, ત્યાં દલાલી થાય છે. એ પોલીસ સ્ટેશન નથી, ત્યાં માર્કેટ યાર્ડ છે, ત્યાં દલાલી થાય છે. જે વધુ પૈસા આપે છે ને ત્યાં એનું વધુ કામ થાય છે, એ અમને ખબર જ છે. એટલે તમે તમારી હાથે કહો છો કે આ પોલીસ સ્ટેશન નથી, નગરપાલિકા નથી, પોલીસ સ્ટેશન નથી, નગરપાલિકા નથી ને તો એ પણ તમારા બાપનું ઓલું નથી, એ પણ એક સરકારી કર્મચારીનું ઓલું છે ને, મારા આમ આદમીના ટેક્સથી બનેલું પોલીસનું હબ છે અહીંયા. એવી રીતનું નગરપાલિકા નથી, અમને પણ ખ્યાલ છે. અહીંયા પોલીસ સ્ટેશન છે, અમને પણ ખબર છે, પણ એનો અધિકાર શું છે અને એના નિયમ શું છે ને એ તમને પણ ખબર હોવી જોઈએ. કોઈ પણ સામાન્ય વ્યક્તિ આવીને પોલીસ સ્ટેશનમાં અરજી કરી શકે છે. એવી રીતના તમે એમ કહો છો કે ભાઈ પોલીસમાં નહીં, પોલીસ સ્ટેશન નહીં આવવાનું, એવી રીતના બધાને ગળી નહીં જવાનું, કેમ ભાઈ? સરકારી ઓલું છે, એમાં કોઈ પણ વ્યક્તિ આવી જઈ શકે ને કોઈ પણ વ્યક્તિ એમાં પૂછપરછ કરી શકે ને કોઈ પણ વ્યક્તિ એમાં આવીને ચેક કરી શકે ત્યાં શું ચાલી રહ્યું છે. એટલે આ વિડીયો આવી રીતના આ વિડીયો અત્યારે ફરતા છે ને સોશિયલ મીડિયામાં ચાલતા રહ્યા છે. એટલે બધા ઇન્સ્પેક્ટર પોલીસોને નમ્ર વિનંતી છે કે તમારા હપ્તાખોરીના આ બધા બંધ કરો અને તમે જ્યાં બધા ઓલામાં તો તમે કરો છો, પણ હવે અમુક અમુક આવા બલાત્કારીને ઓલા થયા હોય ને એમાં તમે કાયદેસરની કાર્યવાહી કરો અને આવી રીતના ખોટા ખોટા પૈસા ખાઈ ખાઈ અને ઓલું કરો માં જે તમારા ઓલા છે ને આ પૈસા લેવાના ઓલા છે ને એ બંધ કરો. તમે બંધ તો કરશો જ નહીં, મને ખબર છે, કારણ કે તમારા ઘરે જ એનાથી હાલે છે. સરકાર તો સેલેરી આપતી નથી તમને, બધાને લાગુ નથી પડતા. જે આ કર્મચારી આવી રીતના છે ને એને કહું છું, અને જે એવી રીતના હપ્તાખોરીને કરે છે એને માથે ઓઢી લેવું અને Mehulzala ઉપર કાયદેસરની કાર્યવાહી કરી દેવી, એમાં કાંઈ તમ તારે ઓલું અચકાતા નહીં. પણ આ જે હપ્તાખોરી ચાલી રહી છે ને એની માટે અવાજ ઉપાડે ઉપાડે ને ઉપાડે, પછી કદાચ તે ગમે તે કરો, પછી મોટો અધિકારી હોય, પોલીસવાળો હોય કે પછી સરકારી કોઈ પણ અધિકારી હોય, એના માટે અવાજ ઉપાડે ઉપાડે ઉપાડે. રેડી? એટલે આ તમારું હપ્તાખોરવાનું બંધ કરો. અને તમે એ તો બંધ કરી જ નહીં શકશો, એ તો હું ગેરંટી મારીને કહું છું. પણ આવી રીતના ગુનેગારો, આવા બલાત્કારના ગુનેગારો હોય ને એને તમે ચાવડવાનું રહેવા દો ને, એને તમે યોગ્ય સજા અપાવો અને ખોટા ખોટા ફેન ફતુર કરીને એની પાસે નાટક ન કરાવો. એટલે બને ત્યાં લગીને વિડીયો શેર કરજો ને આવા અધિકારોને છે ને સસ્પેન્ડ કરવા વિનંતી કરું છું હું તો. એટલે બને ત્યાં લગીને આ વિડીયો શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય માતાજી.